નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ સાત હજાર બસો રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. જીરુના ભાવમાં અન્ય માર્કેટ યાર્ડની અંદર સતત ઘટાડો ચાલી રહ્યો છે અને ભાવ પણ છ હજાર નીચે પહોંચી ગયા છે. વાયદા બજાર પણ દિવસે ને દિવસે ઘટી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પંચાવનસોથી છ હજાર ને એક રૂપિયો, હળવદ અડતાલીસો એકાવનથી અઠ્ઠાવનસો ને પચાસ રૂપિયા, મોરબી છેતાલીસો પચાસથી સત્તાવનસો ને સિત્તેર રૂપિયા, પાટડી બાવનસોથી સત્તાવનસો ને ચાલીસ રૂપિયા, બોટાદ છેતાલીસોથી ચોપનસો ને પાંત્રીસ રૂપિયા, જસદણ ચાર હજારથી ચોપનસો રૂપિયા, ગોંડલ પિસ્તાલીસોથી છ હજાર બસો ને છોતેર રૂપિયા, વાંકાનેર પાંચ હજારથી અઠ્ઠાવનસો ને ઓગણસિત્તેર રૂપિયા, જેતપુર ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, ઊંઝા ચાર હજાર નવસોથી સાત હજાર ને બસો રૂપિયા, થરાદ પંચાવનસોથી છ હજાર ને પાંચસો રૂપિયા, ભાંભર પચીસોથી પાંચ હજાર ને પંદર રૂપિયા, હારીજ છપ્પનસોથી છ હજાર ને ચારસો રૂપિયા, વાવ ત્રણ હજારથી અઠ્ઠાવનસો રૂપિયા, નેનાવા પિસ્તાલીસોથી છ હજાર ત્રણસો ને એકાવન રૂપિયા, વારાહી એકાવનસોથી છ હજાર ને સો રૂપિયા, દસાડા પાટડી પાંચ હજારથી પંચાવનસો ને એક રૂપિયો, રાધનપુર છ હજારથી છ હજાર ને બસો રૂપિયા, રાપર છ હજારથી છ હજાર રૂપિયા, ધ્રોલ પાંચ હજારથી સત્તાવનસો ને ચાલીસ રૂપિયા, માંડલ પાંચ હજાર એકથી સત્તાવનસો ને એક રૂપિયો, જામનગર છેતાલીસોથી સત્તાવનસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર પાંચ હજારથી છપ્પનસો ને સોળ રૂપિયા, પોરબંદર અઠ્ઠાવનસોથી અઠ્ઠાવનસો રૂપિયા, જુનાગઢ પિસ્તાલીસોથી છ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા બાવનસોથી પંચાવનસો રૂપિયા અને વિરમગામ પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા.